માળી સમાજ વડોદરા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદન સ્વચ્છતાના વિષયને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ન્યાયમંદિર ફરતે ગ્રીલ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈ વર્ષોથી ન્યાયમંદિર ફરતે ફૂલો વેચી જીવન નિર્વાહ કરતા લોકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી હાલમાં ન્યાયમંદિર ફરતે ગ્રીલ લગાવવાનું ચાલુ છે તે ન્યાયમંદિરના ફૂટપાથ પર બાવીસ જેટલા અરજદારો ગાયકવાડના સમયથી છૂટક ખુલ્લો વેચી પોતાના કુટુંબનું ભરણપોષણ કરે છે જેથી આ ગ્રીલ લગાવવાથી અમારી રોજીરોટી ન છીનવાઈ જાય અને અમારો ધંધો બંધ ન થાય તે માટે હાલમાં ગ્રિલ લગાવવામાં આવે છે તે માટે આવવા જવા માટે ગેટ બનાવી થોડી જગ્યા આપવામાં આવે અને ભવિષ્યમાં પાલિકા દ્વારા અમને હેરાનગતિ ન થાય તેવી રજૂઆત મ્યુનિસિપલ કમિશનરને કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે તેઓ દ્વારા ગાયકવાડી સમયની આવતીઓ પણ સાથે લાવી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી આવવાનો વિષય એવો છે પાપડી વેવગુ ઈયળ બફાય એવી પૂર્ણ શક્યતા હતી

પણ જે ગ્રીલો સદંતર બંધ કરી દેવામાં આવી એટલે અંદર અવર જવરનો રસ્તો દેવામાં આવ્યો જે માટે માટે અમે ધ્યાન દોરવા કે સાહેબ આ સમાજને અન્યાય ન કરો અને હવે રહેશે પણ ત્યાં આગળ અવર માટે તમે બે ગેટ નિર્માણ કરો જેથી એમને સુગમતા રહે માટે અમને કમિશનર સાહેબે બાહેધરી આપી છે અને આપણા જે દબાણ અધિકારી છે અને વોર્ડ ઓફિસરને તાત્કાલિક ધોરણે ત્યાં મોકલી અને એનું સુખદ સમાધાન થશે એવું અમને પૂર્ણ વચન આપેલ છે જે પાવતીઓ છે લગભગ સો દોઢસો વર્ષ જૂની પાવતીઓ પણ છે અને જે અમારા માડી સમાજ ત્યાં ફૂલોનો વેપાર કરે છે વર્ષોથી કરે છે ગાયકોડ શાસન હતું ત્યારથી અમારું ત્યાં વેપાર ચાલે છે અમને તો અત્યારે એવું લાગે છે કે ગાયકોડ શાસન હતું અમારા માટે સારું હતું કેમકે બધી રીતે અમને સહાયતા મળતી હતી

જે કંઈક એની દેખરેખ કરવાની છે એ અમારા સમાજના અમે લોકો જવાબદારી લેવા માટે તૈયાર છે હું સંજયભાઈ મારી વડોદરા મારી સમાજ પ્રમુખ